આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. સરકાર દ્વારા ગરીબોને સસ્તા અનાજની દુકાનમાંથી આપવામાં આવતું અનાજ ગરીબ પરિવાર માટે આશીર્વાદરૂપ છે, પરંતુ નવસારીના પાંચ આટડી નજીક વાછા મોહલ્લા ખાતે આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગરીબ પરિવારો માટે રાખવામાં આવેલા ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળતા ચકચાર મચી જવા પામ્યો છે. મિત્રો, જે પ્રમાણે જ આ વ્યવસ્થા કહેવાય તે વ્યવસ્થિત નથી. જે ગ્રાહકો છે તેઓ કલાક કલાકો લાઇનમાં ઊભા રહે છે. અનાજના ભંડાર સંચાલિત વિદેશ હોય ત્યારે હાલ ત્યાં કામ કરતા કામદારો અનાજ વિતરણ કરી રહ્યા છે, પરંતુ એ જ જીવાતયુક્ત ચોખા નજરે આવી રહ્યા છે.
તો સદર બાબતે એકવીસ આઠ બે બે હજાર ચોવીસના રોજ અમને મેસેજ મળતા સદર દુકાનની અમે તપાસણી કરાવી છે અને જે કંઈક જીવાતવાળો જથ્થા હતો એ અમે તાત્કાલિક ગોડાઉન ખાતેથી રિપ્લેસ કરાવી અને આ અંગે જે દુકાનદાર તેમજ ગોડાઉન ખાતે જરૂરી અનાજમાં પૂરતી સાફ સફાઈ અને સ્વચ્છતા જાળવે એ માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને આ અંગે અમે જે તપાસણી કરાવી છે એ અંગે જે કંઈક ક્ષતિઓ ધ્યાનમાં આવશે એ સામે કાર્યવાહી કરવામાં આવશે. તપાસની જેલમાં જે કંઈક ક્ષતિ ધ્યાનમાં આવે એ આગળ કાર્યવાહી અમારા ધ્યાનમાં આવશે, અમે તાત્કાલિક ત્યાં કાર્યવાહી કરશું. ફક્ત એક કટ્ટામાં હતો અને બીજો કટ્ટો થોડો ઇફેક્ટિવ, અને બે કટ્ટા આજે તાત્કાલિક બદલી લીધા છે. જો એમાં દુકાનદાર પાસે જે જથ્થો આવ્યો ધ્યાનમાં આવ્યો, તાત્કાલિક એ પબ્લિક વિતરણમાં મૂક્યો નથી, તાત્કાલિક જથ્થો રિપ્લેસ કરીને એની જગ્યાએ બીજો જથ્થો આપી દીધો. પણ એ જે કાર્ડ ધારકોને જથ્થો વિતરણ નથી થયો, એ જથ્થો ત્યાં અટકાવી અને એની જગ્યાએ જથ્થો રિપ્લેસ કરી દીધો છે. બીજું કાર્ડ ધારકને એના માટે આપણે કાર્ડ ધારકોને અત્યારે નિવેદનો લે છે. જો પૂરતો જથ્થો નહીં મળ્યો એને તો એની સામે કરીએ. ઘણીવાર કદાચ કોઈના થંબ નહીં લાગે, બીજું થાય તો આપણે ફોર બી રજિસ્ટરમાં નોંધીને પણ જથ્થો આપવાની કોઈ કાર્ડધારક જથ્થાથી વંચિત એના માટે જોગવાઈ સરકારે કરેલી છે, પણ એના માટે પ્રોપર કાર્ડધારકની સહીથી એને એને જથ્થો ઇસ્યુ થયેલો હોવો જોઈએ. એના માટે દરેક દુકાનદાર અને દરેક ગોડાઉનને તાત્કાલિક ડીએસડીથી જથ્થો ત્યાં પહોંચે અને જે ઉપલબ્ધ જથ્થો છે અને જે પ્રમાણે કૂપનમાં જે જથ્થો એ તમામ કાર્ડધારકને એ માટે દરેકને સૂચના આપી છે. અને એવું કોઈપણ જો કાર્ડધારકને પૂરતો જથ્થો નહીં મળતો હોય તો અમે એની સામે કાર્યવાહી કરીશું. હાલના કોટા પૂરેપૂરા ફાળવ્યા નથી, એટલે અમુક એપિસોડ પણ છેલ્લા બે મહિનામાં નહોતો, દાળનો જથ્થો જ નહોતો. આ મહિને જથ્થો આવ્યો છે તે પણ સો ટકા નથી આવ્યો, એટલે જે જેટલો જથ્થો ઉપલબ્ધ છે એ વહેલાથી પહેલાં ધોરણે કાર્ડ ધારકોને મળશે જથ્થો.